એ જમા જાગરણ કુંભજ થાપ્યા, મળ્યા જતી અને સતી, ગરવા પાટે પધારો ગુણપતિ, ગરવા પાટે પધારો ગુણપતિ. પાટે પધારો ગુણપતિ સંગમાં શુદ્ધ બુદ્ધ નારી સતી, ગરવા પાટે પધારો ગુણપતિ, ગરવા પાટે પધારો ગુણપતિ. નિજિયા પંથી મંડપ રોપ્યા, ધર્મ ધજા રે ફરકતી. નિજિયા પંથી મંડપ રોપ્યા, ધર્મ ધજા રે ફરકતી. ગત ગંગા આરાધે દાતા, ગત ગંગા આરાધે દાતા, નર નારી એકમતી, ગરવા પાટે પધારો ગુણપતિ. પાટે પધારો ગુણપતિ સંગમાં શુદ્ધ બુદ્ધ નારી સતી, ગરવા પાટે પધારો ગુણપતિ, એ દાતા પાટે પધારો ગુણપતિ. નમસ્કાર, જય માતાજી મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarati harmonium class પર. મિત્રો તો મિત્રો તમે જોયું કે જમા જાગરણ કુંભ થાપ્યા મળ્યા જતીને સતી, ગરવા પાટે પધારો ગુણપતિ, એ આપણે ભજન ગાયું છે અને એનું નોટેશન ચાર સફેદથી આજે લઈને આવ્યો છું મિત્રો. એકદમ શુદ્ધ અને સરળ, તમે જલ્દીથી શીખી જાઓ તેના માટે. તો મિત્રો વિડીયોની શરૂઆત કરતાં પહેલાં હું તમને નમ્ર અરજ કરીશ કે અમારી ચેનલ પર નવા હોય તો આવા જ ભજનો, લોકગીત, સંતવાણીના નોટેશન સાથે ભજનો શીખવા માટે અમારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. બેલ આઇકનનું બટન જરૂરથી દબાવો, જેથી કરીને નવા નવા વિડીયોના નોટિફિકેશન સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરવા વિનંતી છે અને શેર કરવા પણ જરૂર વિનંતી છે મિત્રો. અને કોમેન્ટમાં જય હો સંતવાણી જરૂર લખો મિત્રો. અને મિત્રો જો તમારે અમારી ઓનલાઈન ક્લાસ ઉપર જોઈન થવું તો સ્ક્રીન પર નંબર દેખાય છે, તમે તે નંબર પર વોટ્સઅપ મેસેજ કરી શકો છો અને ઓનલાઈન ક્લાસ વિશે માહિતી મેળવી શકો છો અને ઓનલાઈન ક્લાસ જોઈન કરી શકો છો મિત્રો. અને મિત્રો એક સો ભજનના નોટેશનની પીડીએફ ફાઇલ મેળવવા માટે થઈ અમારે સ્ક્રીન પર જે નંબર દેખાય છે એની પર વોટ્સઅપ મેસેજ કરો અને લખો કે પીડીએફ ફાઇલ જોઈએ છે મિત્રો, તમને માર્ગદર્શન માહિતી મળી જશે મિત્રો.
તો વિલંબ કર્યા વિના શરૂ કરીએ આજનો વિડીયો. તો મિત્રો, પ્રથમ તમને સ્ક્રીન પર દેખાય છે કે જમા જાગરણ કુંભજ થાપ્યા મળિયા અને જતીને સતી ગરવા પાટે પધારો ગુણપતિ. તો મિત્રો, તેની લાય કઈ રહેશે આવી રીતે મિત્રો તેની લાઈન છે ખમાજ થાટમાં, ખમાજ રાગ છે મિત્રો, થાટ ખમાજ છે. સારે ગ મ પ ધ ની સા ની ધ પ મ ગ રે સા. તો જમા જાગરણ કહેવા માટે મિત્રો ઉપરના સા સા ઉપર આવી જવાનું છે. પાંચ વાર કુંભજ થાપ્યા કહેવા માટે સા કુમલ ની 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 અને થાપ્યા કહેવા માટે ની ની ધ પ. મળિયા જતીને સતી એમ કહેવા માટે મિત્રો લાલ અક્ષરમાં the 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 પ પ પ ધ અને સતી એમ કહેવા માટે મ પ ગ મ, ગરવા કહેવા માટે ગ મ પ ધ, પાટે કહેવા માટે પ પ, પધારો એમ કહેવા માટે મ ગ મ ગ, ગુણપતિ કહેવા માટે રે સા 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 ની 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 ધ પ. જમા જાગરણ કુંભજ થાપ્યા. પછી મળિયા જતીને સતી the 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 પ પ પ ધ મ પ ગ મ, લાલ અક્ષરમાં મિત્રો મળિયા જતી અને સતી. પછી ગરવા પાટે પધારો ગુણપતિ ગ મ પ ધ પ પ મ ગ મ ગ રે સા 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 ગરવા પાટે પધારો ગુણપતિ. પછી ફરીથી ગાઈ લેવાની ગરવા પાટે પધારો ગુણ, ગરવા પાટે પધારો ગુણપતિ. પછી મિત્રો તમને સ્ક્રીન પર ફરીથી બીજું નોટેશન દેખાશે કે પાટે પધારો ગુણપતિ સંગમાં શુદ્ધ નારી સતી ગરવા પાટે પધારો ગુણપતિ. તો મિત્રો મુખડું જ છે. સા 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 ની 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 ધ પ પાટે પધારો ગુણપતિ સંગમાં. પછી લાલ અક્ષરમાં શુદ્ધ બુદ્ધ નારી સતી the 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 પ પ પ ગ મ મ શુદ્ધ બુદ્ધ નારી સતી. પછી મિત્રો ફરીથી એનું જ નોટેશન ગરવા પાટે પધારો ગુણપતિ ગ મ પ ધ પ પ મ ગ મ ગ રે સા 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 ગરવા પાટે પધારો ગુણપતિ ગરવા. ફરીથી ગાઈ લેવાનું ગરવા પાટે પધારો ગુણપતિ. મિત્રો જમા જાગરણ કુંભ થાપ્યા મળિયા જતીને સતી ગરવા પાટે પધારો પતિ અને પછી પાટે પધારો ગુણપતિ સંગમાં શુદ્ધ નારી સતી ગરવા પાટે પધારો ગુણપતિ, એક જ સરખા નોટેશન મિત્રો. તો તમને હું જમા જાગરણ કુંભ થાપ્યા તેનું એકદમ સ્લોમાં જણાવી દઈશ.
આવી રીતે તમે બંને લીટી ગાઈ શકો છો. પાટે પધારો ગુણપતિ સંગમાં સુધબુધ નારી સતી ગરવા પાટે પધારો ગુણપતિ, એ પણ તમે ગાઈ શકો છો મિત્રો. હવે મિત્રો એ તો થયું એક ભજનનું મુખડું. આપણે એકાદો અંતરો લઈ લઈ પછી છેક નામાચરણ સુધી તમે આના જ નોટેશન પર તમે ગાઈ શકો છો. તો સ્ક્રીન પર તમને દેખાય છે કે નિજાપંથી મંડપ રોપ્યા ધર્મ ધજાયું ફરકતી. આવવાનું સીધા મ ઉપર, મ મ મ મ મ ગ પ પ પ પ ધ ની ધ પ સા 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 ની ધ ની ધ પ પ પ પ. એટલે કે મિત્રો નિજિયા પંથી મંડપ રોપ્યા, પછી ઉપર ધર્મ ધજા રે, રે કહેવા માટે ધ પર રે ફરકતી, ચાર વખત પ પ પ. પછી ફરીથી ગાઈ લેવાનું છે. પછી મિત્રો નીચેની લીટી ગત ગંગા આરાધે દાતા નરનારી એક મતી, તો ગત ગંગા માટે ઉપરથી સાની સા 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 ની ની ધ ની સા ની ધ પ. એટલે કે મિત્રો ગત ગંગા આરાધે દાતા, પછી ફરીથી ગત ગંગા આરાધે દાતા, પછી નર નારી એક મતી સા ની કોમલની ઉપર સા ની ની the the પ પ ગ મ મ નર નારી એક મતી. પછી મિત્રો પાછળનું નોટેશનમાં છે કીધું તે ગરવા પાટે પધારો ગુણપતિ, ગરવા પાટે પધારો ગુણપતિ, એ દાતા પાટે પધારો ગુણપતિ. મિત્રો આ તો આજનો વિડીયો ગરવા પાટે પધારો ગુણપતિ એકદમ સરળ નોટેશન બનાવવાની કોશિશ કરી છે કે તમે સરળતાથી શીખી જાઓ. મિત્રો આવા જ ભજનોના અવનવા વિડીયો જોઈ સાંભળવા અને શીખવા માંગતા હોય તો અમારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. બેલ આઇકનનું બટન જરૂરથી દબાવો, નોટિફિકેશન નવા નવા મળતા રહે. અને વિડીયો ગમે તો વિડીયોને શેર કરો, વિડીયોને લાઇક કરો અને કોમેન્ટમાં જય હો સંતવાણી જરૂરથી લખવા વિનંતી છે. અને મિત્રો સ્ક્રીન પર જે નંબર દેખાય છે એ નંબર પર વોટ્સઅપ મેસેજ કરો કે જેથી તમે ઓનલાઈન ક્લાસ જોઈન કરવા માંગતા હોય તો તમને ઓનલાઈન માર્ગદર્શન મળી રહેશે મિત્રો. અને એક સો ભજનની પીડીએફ ફાઇલ પણ તમારે જોઈએ તો વોટ્સઅપ મેસેજ કરો અને લખો કે અમારે પીડીએફ ફાઇલ જોઈએ છે, તમને એકસો ભજનની પીડીએફ ફાઇલ મળી રહેશે મિત્રો. તો એક નવા વિડીયો સાથે સંતવાણીના મળીએ, ત્યાં સુધી જય માતાજી, જય હિન્દ, જય હો સંતવાણી, જય હો સંતવાણી.